શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજીએ કહેલ હનુમાન કવચનો પાઠ અર્થ સાથે સાંભળવાના છીએ. એક વાત તો સિદ્ધ છે કે કલયુગના દેવતા હનુમાનજી છે. ભગવાન રામ અને માતા સીતાના વરદાનથી ચિરંજીવી હનુમાન કહેવાય છે કે આજે પણ સંસારમાં જુદા જુદા સ્વરૂપે ફરતા રહે છે અને ભક્તોનું કલ્યાણ કરવા સાથે તેમના તમામ અનિષ્ટોનો નાશ કરે છે. હનુમાન ચાલીસામાં કહ્યું છે તેમ, સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. જે ભક્ત મન અને શ્રદ્ધાપૂર્વક હનુમાનજીનું એકવાર પણ નામ લે છે તે રામદૂત તરત જ તેમનું દરેક સંકટ દૂર કરે છે. શત્રુનો ભય હોય કે રોગ, દરેક પ્રકારની સમસ્યાના છુટકારા માટે હનુમાનજીની આરાધના ઉત્તમ અને સિદ્ધ ફળદાયી છે. ધાર્મિક ગ્રંથોમાં વાર્તાઓમાં કહેવાયા મુજબ ભગવાન રામે પણ રાવણ સાથેના યુદ્ધ પહેલા હનુમાન કવચનો પાઠ કર્યો હતો. આ જ કારણથી રાવણના અનેક પ્રયાસ અને આયુધો છતાં રામને કંઈ નુકસાન થયું નહોતું. હનુમાન કવચના પાઠથી તમામ ખરાબ અને નકારાત્મક શક્તિઓ તે વ્યક્તિથી દૂર રહે છે. હનુમાન કવચ કરનાર વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની જાદુ ટોણા કે પછી ટોટકાની અસર થતી નથી. તેમજ જો કોઈ આવો પ્રયાસ કરે તો હનુમાનજી આવું કરનાર વ્યક્તિને દંડિત કરે છે. આ કવચનો પાઠ કરવાથી સર્વે બાધા પૂરી થાય છે. નકારાત્મક ઉર્જાથી આપણું રક્ષણ થાય છે. આ કવચનો પાઠ કરવાથી સર્વ પ્રકારે રક્ષા થાય છે. જે ભક્તો આ કવચને ધારણ કરે છે તેને સદગતિ પ્રાપ્ત થાય છે. હનુમાન કવચના પાઠ માટે સૌપ્રથમ સવારે સ્નાનાદિથી પરવારી સ્વચ્છ કપડાં પહેરી હનુમાનજીની મૂર્તિ અથવા તેમના ફોટા સામે આસન પર બેસી જાઓ. પૂજા આરંભ કરતા પહેલા હનુમાનજીના આરાધ્ય શ્રી રામના આશીર્વાદ લો. પછી હનુમાનજી પર સિંદૂર, વસ્ત્ર અને જનેવું અર્પિત કરી પૂજા કરો. તો આપણે સૌ સાથે મળીને આ હનુમાન કવચનો પાઠ અર્થ સાથે સાંભળીએ. મહાન, શક્તિશાળી અને બળવાન એવા હનુમાનજીને નમસ્કાર છે. ઐશ્વર્યવાન ભૂત, પિશાચ, સાકિની, ડાકિની, પૂતના, મારી, મહામારી, યક્ષ, રાક્ષસ, ભૈરવ, વેતાળ, ગ્રહ રાક્ષસ, કુળ કે પ્રતિકૂળ, ગ્રહ વગેરે તમામના ભયને તત્કાળ નષ્ટ કરનાર, બાધાઓને દૂર કરનાર, ઉચિત અંકુશ લગાવનાર મહામહી એવા ભગવાન શંકરના અગિયારમા રુદ્રરૂપા એવા શ્રી હનુમાનજીને વારંવાર નમસ્કાર છે. પૂર્વ દિશા તરફથી હનુમાન રક્ષા કરે, દક્ષિણ દિશા તરફથી પવનદેવના પુત્ર રક્ષા કરે, પશ્ચિમ દિશામાં સમુદ્ર ઓળંગી જનાર તથા રાક્ષસોનો સંહાર કરનાર હનુમાનજી મારી રક્ષા કરો. આકાશ માર્ગમાં ગમન કરનાર કેસરીજીના પ્રિય પુત્ર ઉત્તરમાં મારી રક્ષા કરો. નીચેની તરફ ભગવાન શ્રી વિષ્ણુજીના ભક્ત તથા મધ્ય તરફ પવનપુત્ર મારી રક્ષા કરો. સીતા માતાની ચિંતાને દૂર કરનાર અન્ય દિશાઓમાં મારી રક્ષા કરો. લંકાને પૂર્ણપણે બાળનાર હનુમાનજી હંમેશા બધી વિપત્તિઓથી મારી રક્ષા કરો. વાનરરાજ સુગ્રીવના સલાહકાર સહયોગી વાયુના પુત્ર હનુમાનજી અમારા મસ્તકની રક્ષા કરો. મહાબળશાળી પરાક્રમી યોદ્ધા અમારી બંને ભ્રમરોની ભવાની મધ્યે રક્ષા કરો. સમુદ્રની વચ્ચે રહીને આકાશ જાણી પ્રાણીઓના પડછાયાને ભક્ષણ કરનારી રાક્ષસીઓનો નાશ કરનાર વાનરોના રાજા હનુમાનજી અમારી બંને આંખોની રક્ષા કરો. ભગવાન શ્રી રામના અનન્ય સેવક હનુમાનજી અમારા બંને ગાલોની તથા કર્ણ પટીઓની રક્ષા કરો. અંજનીના પુત્ર હનુમાનજી મારા નાકના અગ્રભાગની તથા વાનરોના રાજા હનુમાનજી મારા મુખની રક્ષા કરો. ભગવાન રુદ્રના પ્રિય તથા ભગવાન રુદ્ર જેમને પ્રિય છે એવા શ્રી રામના વહાલા પ્રિય હનુમાનજી વાણીની તથા ભૂરા પીળા નેત્રવાળા હનુમાનજી મારી જીભની રક્ષા કરો. પાંડુપુત્ર અર્જુનના ઈષ્ટદેવ પૂજ્ય હનુમાનજી મારા દાંતોની રક્ષા કરો તથા દૈત્યોના પ્રાણ હરનાર મારી હડપચીની રક્ષા કરો. દાનવોના શત્રુ વાયુપુત્ર ગળાની રક્ષા કરો તથા દેવતાઓ દ્વારા પૂજિત હનુમાન મારા બંને ખંભાની રક્ષા કરો. મહેતેજસ્વી હનુમાન મારા બંને ભુજાઓની રક્ષા કરો. પગના પંજાનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર હનુમાનજી અમારા બંને હાથોની રક્ષા કરો. પોતાના હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર વાનરરાજ હનુમાનજી અમારા નખોની રક્ષા કરો. વાનરોના રાજા અમારા કુખની રક્ષા કરો. ભગવાન શ્રી રામની વીંટી સીતા માતા પાસે લઈ જનારા હનુમાનજી મારી છાતીની રક્ષા કરો. હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર મારુતિ અમારા બંને તરફના ઉદર ભાગની રક્ષા કરો. લંકાને નષ્ટ કરનાર હનુમાનજી હંમેશા મારા પીઠની રક્ષા કરો. રામજીના દૂત હનુમાનજી મારી નાભીની તથા વાયુના પુત્ર મારી કમરની રક્ષા કરો. અત્યંત વિશિષ્ટ બુદ્ધિમાન હનુમાનજી અમારા ગુપ્ત અંગોની રક્ષા કરો તથા શિવજીના પ્રિય હનુમાનજી અમારા હાડકાની રક્ષા કરો. લંકાના ભવનોને બાળીને નષ્ટ કરનાર હનુમાનજી મારા ઘૂંટણના ઉપરના બંને ભાગોની રક્ષા કરો. ઘૂંટણો સુધી લાંબી ભુજાઓવાળા શ્રી હનુમાનજી મારા બંને જાંઘોની રક્ષા કરો. મહાન પરાક્રમી વીર હનુમાનજી મારી બંને પિંડીઓની રક્ષા કરો. પર્વતને ઉખેડી લાવનાર સૂર્ય સમાન તેજસ્વી હનુમાનજી અમારા બંને પંજાઓની રક્ષા કરો. સમસ્ત શક્તિઓથી સંપન્ન શ્રી હનુમાનજી મારા પંજાના નીચેના ભાગની તથા તાળવા અને આંગળીઓની રક્ષા કરો. મહાબલી હનુમાનજી મારા બધા અંગોની રક્ષા કરો. તમે આત્મશક્તિ સંપન્ન શ્રી હનુમાનજી શરીરના રૂવાટાની રક્ષા કરો. જે સમજદાર જ્ઞાની બુદ્ધિમાન મનુષ્ય હનુમાનજીના આ કવચનો પાઠ કરે છે તે મનુષ્ય તે ભક્ત શ્રેષ્ઠ થઈ જાય છે અને સંસારના તમામ વૈભવને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. સવારે, બપોરે તથા સાંજના સમયે જે કોઈ નિત્ય એકવાર ત્રણ મહિના સુધી આ હનુમાન કવચનો પાઠ કરે છે એ મનુષ્ય શીઘ્ર જ બધા જ દુશ્મનોને પરાજિત કરીને સુખ સંપત્તિ પ્રાપ્ત કરે છે. બરાબર મધ્યરાતે જળમાં ઊભા રહીને જો કોઈ આ કવચનો સાત વખત પાઠ કરે એના સર્વે રોગો અને તેના તમામ દુઃખ દૂર થાય છે. રવિવારના રોજ પીપળાના વૃક્ષ પાસે બેસીને જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે એને ઘણા કાળ સુધી સ્થિર રહેનારી કીર્તિ પ્રાપ્ત થાય છે. એ યુદ્ધમાં અવશ્ય વિજય પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય આ કવચને હંમેશા પોતાના હાથમાં ધારણ કરે છે એને અખૂટ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. વિવાહના સમયે ચોપાટ રમતી વખતે અને રાજાઓ સાથે યુદ્ધ દરમિયાન ભૂત પ્રેત બાધાઓમાં શત્રુ દ્વારા બળજબરી બંધન અવસ્થામાં અથવા કિલ્લામાં બંદી બનાવવા સમયે યુદ્ધ ભૂમિમાં સમુદ્ર પાર કરતી વખતે વચ્ચે વમળમાં ફસાઈ ગયા હોય એવા સમયે જો આ કવચનો દસ વખત પાઠ કરવામાં આવે તે મનુષ્ય તરત જ ચોક્કસ ભયમાંથી મુક્ત થઈ જાય છે.
જે અલ્પાહારી એટલે કે દિવસમાં થોડું જ એટલે કે એક વખત ભોજન લેનાર છે, પોતાની ઇન્દ્રિયો પર કાબુ રાખનાર મનુષ્ય જો રાતે દસ વખત આ કવચનો પાઠ કરે તે વ્યક્તિ સંસારમાં વિજય પ્રાપ્ત કરી લે છે અને મનુષ્યોમાં રાજાની જેમ સન્માનિત થાય છે. અત્યંત ખુખાર સિંહ, વાઘ વગેરે જેવા પ્રાણીઓનો ભય તથા બાણો વગેરે જેવા અન્ય શસ્ત્રોના પ્રહાર સમયે પણ જો આ કવચને ધારણ કરવામાં આવે તો તે મનુષ્યની આ કવચ જરૂર રક્ષા કરે છે. સાંકળોમાં જકડાઈ જતા, જેલમાં બંદી બન્યા હોય, શરીરના કોઈ અંગ અથવા પૂરા દેહને ઘાતક યંત્ર, મંત્ર, તંત્ર દ્વારા નિષ્ક્રિય કરી દેવામાં આવ્યો હોય ત્યારે આ કવચનો પાઠ કરવો. જ્યારે દેહ ભયંકર બીમારીથી ગ્રસ્ત હોય ત્યારે શોકમાં ભયંકર ભમસાળ યુદ્ધ વખતે બ્રહ્મ રાક્ષસ, કુળ કે પ્રતિકૂળને દૂર કરવા માટે જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે તે નિશ્ચિત રૂપે વિજય પ્રાપ્ત કરે છે, એટલે કે આ કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. ભોજપત્ર, લાલ વસ્ત્ર અથવા વૃક્ષની છાલ, તાડના પાંદડાની ઉપર ચંદન, કપૂર, કુમકુમ અથવા શાહીથી લખીને જે મનુષ્ય આ કવચ ધારણ કરે છે, પાંચ ધાતુઓ, સાત ધાતુઓ અથવા ત્રણ ધાતુઓ એટલે કે લોખંડ, તાંબુ, ચાંદી, સોનું, પિત્તળ, કાંસુ દ્વારા બનેલ પત્ર ઉપર આ શુભ કવચ બનાવીને તાવીજમાં મૂકીને જે ગળામાં અથવા ભુજાઓના ઉપરના ભાગમાં અથવા માથા ઉપર ધારણ કરે છે તે મનુષ્યની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ તદ્દન સત્ય છે, કારણ કે આ કવચ ભગવાન શ્રી રામે સ્વયં કહ્યું છે. જેમને રમત રમતમાં સહેલાઈથી સમુદ્ર જળને ઓળંગીને જનક રાજાની પુત્રી એવા સીતાજીની શોકરૂપી આગને લઈને લંકા બાળી નાખી, એવા માતા અંજનીના પુત્ર કેસરીનંદનના પુત્રને હું હાથ જોડીને નમસ્કાર કરું છું. બોલો શ્રી પવન પુત્ર હનુમાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, આશા છે કે તમે આ હનુમાન કવચનો પાઠ ધ્યાનપૂર્વક સાંભળ્યો હશે. તો મિત્રો, આશા છે કે આ હનુમાન કવચનો પાઠ આપ નિત્ય કરશો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.